નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં એક મસ્ત મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, વાત કરીએ તો ગણેશ મંડળોને હજુ પણ એક અસમંજસ છે. એ પ્રશ્ન એવો છે કે હજુ સુધી એવું કહેવામાં આવ્યું હતું, ગત જે મિટિંગ હતી કે 16 તારીખ સુધી તમામ જે આગમન યાત્રા છે એ થંભાવી દેવામાં, કારણ કે પૂરતો બંદોબસ્ત ન મળી શકે તેના માટે આ પ્રશ્ન ઊભો થયો હતો. ત્યારે આજે પોલીસ ભવન ખાતે ધારાસભ્ય, સાંસદ શ્રી, તમામ જે ધારાસભ્યો છે ને પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનરની અધ્યક્ષસ્થાને આ સંકલનની બેઠક મળી છે. સૌથી મહત્વનો આજે પ્રશ્ન ચર્ચાવાનો હોય તો કે આ ગણેશ મંડળોની જે આગમન યાત્રાને લઈને જે પ્રશ્ન સૌ કોઈમાં આજે એક જ મગજમાં આ પ્રશ્ન ચાલી રહ્યો છે કે આ ગણેશ મંડળો પર ક્યારે પૂર્ણ વિરામ આવશે. ત્યારે આ તમામ જે ગણેશ મંડળના આયોજકો છે, તમામ લોકો આજે પોલીસ ભવન પહોંચ્યા છે અને જે પ્રકારે આ આજે સંકલનની બેઠક છે, સંકલનના બેઠકમાં સૌથી મોટો પ્રશ્ન આજ જોવા મળશે કે આ જે સંકલનની બેઠક યોજાઈ છે કે આ પ્રશ્ન કે ગણેશ મંડળોની જે આગમન યાત્રા પર બ્રેક મારવામાં આવી છે તેને લઈને તમામ જે ગણેશ મંડળો છે સાથે ગણેશ ભક્તોમાં એક દુઃખ છે, કારણ કે આપ જે પ્રકારે ગણેશ મંડળોમાં આ પ્રશ્ન ઉભો થયો છે કે આગમન યાત્રા પર રોક, તમામ ભક્તો પણ એકત્ર થયા હતા કે ચલો ભાઈ 16 તારીખ સુધી આ આગમન યાત્રા રોકી દઈએ, કારણ કે પૂરતો બંદોબસ્ત ના હોય એટલે સમજી શકાય. પરંતુ હવે શું ખરેખર આ તમામ જે આયોજકો છે તેમને પરમિશન મળશે કે નહીં? સાથે જે ડીજેનો પ્રશ્ન છે તે તમામ પ્રશ્નોને લઈ આજે તમામ મંડળના લોકો અહીંયા પહોંચે છે. ગણેશ જયભાઈ, શું કહેશો, જે પ્રકારે આખો પ્રશ્ન છે, આજે સંકલનની બેઠક અહીંયા મળી રહી છે તેમાં પણ આ પ્રશ્ન ચર્ચાઈ શકે છે કે આ ગણેશ મંડળોનો જે પ્રશ્ન છે, શું પ્રશ્ન છે, શું માંગ કરો છો ને હવે તમારું શું વિચારવું છે?
સર્વે Vadodara વાસીઓને જય ગણેશ. ગતરોજ જ આપણો 78મો સ્વાતંત્ર્ય દિવસ આપણે ઉજવ્યો છે, પણ કદાચ એવું લાગતું હતું કે હજુ ભારત દેશ આઝાદ નતો થયો, પણ આજે કદાચ આ ભારત દેશ આઝાદ થઈ જશે એવું અમને લાગી રહ્યું છે. તારીખ 11થી 16 દરમિયાન હર ઘર તિરંગા, 15મી ઓગસ્ટ જે આપણો સ્વાતંત્ર્ય દિવસ જેની રંગેચંગે ઉજવણીને કારણે અને શ્રાવણ માસ ચાલતો હોવાથી ઘણા બધા મંદિરોએ પોલીસ પ્રોટેક્શન આપવાનું હોવાને કારણે, પૂરતો પોલીસ બંદોબસ્ત ન હોવાને કારણે માનનીય પોલીસ કમિશનર સાહેબ દ્વારા 11થી 16 તારીખ દરમિયાન તમામ આગમન યાત્રાઓને સ્થગિત કરવાની અંદર આવી હતી. અને આજે 16 તારીખે ફરીથી એક મિટિંગ હતી પોલીસ કમિશનર સાહેબ સાથે અને આગમન યાત્રાઓ કઈ તારીખથી શરૂ કરવાની છે તેનો આજે નિર્ણય આપવાના હતા. આજે અમે લોકો અહીંયા ગાડી આવ્યા હતા સમય લેવા માટે અને અચાનકથી જ અમે જોયું કે આજે Vadodara શહેરના તમામ નેતાઓ અત્યારે અહીંયા ઉપસ્થિત છે. સીપી સાહેબ સાથે એમની મિટિંગ ચાલી રહી છે. કદાચ આજે ભારત દેશ આઝાદ થઈ જશે. આજે ગણેશોત્સવ માટે આપણા હિન્દુ ધર્મોના તહેવારો બી આઝાદ થઈ જશે. આજે કદાચ પરવાનગી આ વર્ષ પૂરતી કદાચ મળી જશે. બાકી આપણે જોઈએ જ છે કે દર વર્ષે આપણે ભારતીય જનતા પાર્ટી પાસે આ ગણેશોત્સવ આવે, પરિપત્ર આવે અને પછી પરિપત્રને લઈને આપણા પર અલગ અલગ દાબ દબાણો શરૂ થઈ જાય ને ત્યાર પછી આપણે આજીજી કરવા જવાની કે સાહેબ કરવા દો ને, સાહેબ સાહેબ કરવા દો ને, એવી રીતે આપણે આજીજી કરવાની. આપણા સનાતન હિન્દુ ધર્મના ઉત્સવને ઉજવવા માટે આપણે ભીખ માંગવી પડે છે. એટલી ખરાબ પરિસ્થિતિ આજે આ ભારતીય જનતા પાર્ટીએ Vadodara શહેરમાં ઊભી કરી દીધી છે. એમના ઇન્ટરનલ પોલિટિક્સને લઈને એ લોકો બધી જ જગ્યાએ બધા જ મંડળોને બી હેરાન કરી રહ્યા છે અને Vadodara ની જનતાને પણ હેરાન કરી રહ્યા છે. અમને બહુ દુઃખ થાય છે. આજે કદાચ આ વર્ષ Vadodara ગણેશોત્સવ સમિતિનું છેલ્લું હશે, આના પછી આગળ ક્યારે પણ અમે લડત માટે અમે લોકો ઊભા નહીં થઈએ, કેમ કે આજે અમારા માટે ભગવાન સર્વોપરી છે, પણ આજના અહીંના જે નેતાઓ છે એમના માટે એ સર્વોપરી છે. અમે જ ભગવાન છે, ભગવાન નહીં, અમે ભગવાન છે, એમનું કહેવું એવું છે. એટલે અમે પણ હવે આનાથી થાકી ગયા છે, કંટાળી ગયા છે. આગલા વર્ષોની અંદર કદાચ હવે અમે આગળ લડત નહીં લડી શકીએ, કેમ કે અમારા ઘણા બધા ગણેશ મંડળોની અંદરથી તમામે જણાવ્યું છે કે ભાઈ આનો કોઈ અર્થ નથી. જે કાર્ય જે કરતું હોય, જેને કારણે આ Vadodara શહેર ગણેશોત્સવ ઉજવાતો હોય, જેના ખભા પર તમામે તમામ જવાબદારીઓ, એવા Vadodara પોલીસ કમિશનર સાહેબ પણ આજે કદાચ કંઈક કહી નથી શકતા, કંઈ બોલી નથી શકતા, એવી અમને આજે એ થઈ રહી છે. તો આ બારું તો શું આવવાનું, ચણા આવવાના. એટલે અમે લોકો આજે અહીં અગાડી સીપી સાહેબને મળવા માટે આવ્યા છે, કેમ કે આજે અમને 16 તારીખે બોલાવેલા હતા. એ શું નિર્ણય આપે છે એ હમણાં જોઈએ છે, પણ કદાચ એની પહેલા જ ભારત દેશ આઝાદ થઈ જાય એવું અમને લાગે છે.
જયભાઈ, સવાલ એ છે કે અત્યાર સુધી પરમિશનો મળતી હતી, ડીજે ધામધૂમથી ચાર દરવાજા હોય કે તમામ જગ્યા ઉપર આ ઉત્સવ મનાવાતો હતો, પરંતુ અચાનક જ છેલ્લા 2-5 વર્ષમાં આ બ્રેક વાગી ગઈ છે. લાગે છે કોઈક રાજકીય પ્રેશર હોઈ શકે?
આજે એક નિમ્ન કક્ષાનું રાજકારણ Vadodara શહેરની અંદર ચાલે છે અને કોઈ પણ તહેવાર, કોઈ પણ ઉત્સવ, કોઈ પણ પ્રસંગ જ્યારે ઉજવવાનો હોય ને ત્યારે સૌથી પહેલા આપણે નેતાઓ પાસે જવું પડે, નેતાઓ પાસે ભીખ માંગવી પડે કે સાહેબ હું કરું છું, હું તમને બોલાવીશ, તમારે આવવાનું છે, તમારે આરતી કરવાની છે, તમારે સ્ટેજ પર રહેવાનું છે. એ પ્રકારનું એક રાજકારણ આજે Vadodara શહેરની અંદર ચાલે છે. Vadodara શહેરના પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ તમામે તમામ ચારે ચાર ઝોન રૂલરની સાથે 7 ધારાસભ્ય, એક સાંસદ શ્રી છે. તમામે તમામ ખૂણે ગણેશોત્સવની રંગેચંગે ખૂબ આસ્થાપૂર્વક Vadodara શહેરની અંદર ઉજવણી થાય છે. તો દર વર્ષે એકનો એક પ્રશ્ન કેમ લાઈને ઊભો કરી દે છે? હાઇટનો મુદ્દો આવી ગયો, હવે હાઇટના મુદ્દાનું નિરાકરણ થઈ ગયું છે તો ડીજેનો મુદ્દો આવી ગયો, તમારે ફટાકડા નહીં ફોડવાના એવો મુદ્દો આવી ગયો. એટલે આ તમામ પ્રકારની રોક એ એમના ઇન્ટરનલ પોલિટિક્સ, ઇન્ટરનલ રાજકારણને કારણે આ પરિસ્થિતિ Vadodara શહેરની અંદર ઊભી કરી છે. અને અમે જોયું છે કે ભાઈ એ લોકોને પોતે જ ભગવાન છે, એ જ વસ્તુ એમને બતાવી છે, એનાથી વિશેષ એમની પાસે કંઈ છે નહીં.
હવે જયભાઈ, આજે સંકલનની બેઠક છે, શું આશા અને અપેક્ષા છે?
બસ અમે તો મીઠાઈ લઈને ઊભા છે, કદાચ એ પરવાનગી લઈ આવે. દુલીરામના પેંડા ચોખ્ખા મંગાયા છે, એકદમ ફ્રેશ. મેં ભાઈને કીધેલું, મેં કીધું તાજા પેંડા આપજો, અને દુલીરામના પેંડા મંગાયા છે. આ બોક્સ અમે લોકો લઈને જ આવ્યા છે. બસ એમનું મોડું મીઠું કરાઈ અને જે ગણેશ મંડળો આજે તકલીફની અંદર છે કે જે આજે રાહ જોઈ રહ્યા છે, એક સામાન્ય છોકરો આખા વર્ષની પોતાની સેવિંગ્સ કરે છે, 10,000 એનો પગાર હોય તો 2,000 બાજુ પર મૂકે છે. આ ગણેશોત્સવ માટે એને શ્રદ્ધા છે, ગણપતિ બાપ્પા માટે શ્રદ્ધા છે. એના માટે એ છોકરો આજે રાહ જોઈ રહ્યો હોય કે મારા ગણપતિ બાપ્પાની આગમન યાત્રાની મેં તૈયારી કરી છે તો હું આગળ કેવી રીતે વધીશ, મને તો રોક નાખી દીધી છે, મને પોલીસ પરવાનગી નથી મળી. એ છોકરો આજે તકલીફમાં છે.
બિલકુલ પોલીસ પ્રશાસન પાસે હવે એક જ આશા છે, કારણ કે જે પ્રકારે આ તમામ મંડળના લોકો વિચારી રહ્યા છે કે આ પરમિશન ક્યારે. વિજયભાઈ, સવાલ એ છે, આપણે કોઈનો વિરોધ નથી, પરંતુ ખરેખર જો ડીજેનો પ્રશ્ન હોય તો ગણપતિમાં જ કેમ આ પ્રશ્ન ઉભો થાય? અગાઉ પણ આપણા ધર્મના કેટલાય તહેવારો આવતો રંગે ચંગે ઉજવાય છે અને શિવરાત્રી જેવા મહાપર્વ આપણે ઉજવીએ ત્યારે આપણે જોઈ શકો છો શિવરાત્રીની યાત્રા નીકળે તેમાં તમામ ડીજે લાગતા હોય છે, ત્યારે કોઈ પરમિશનની નડતી નથી. શું માનો છો?
સૌથી પહેલા તો એક વાત કરીશ કે ગમે ત્યારે તમે કોઈ વાત પર જો નિયમ લાગુ પાડતા હોય તો શું એના માટે કોઈ ફરિયાદ કરેલી છે? આ પહેલો પ્રશ્ન છે. તમે કહો છો ભાઈ ડીજે આટલો જોરથી નહીં વગાડવાનો, તો શું તમારી પાસે કોઈ ફરિયાદો આવી છે કે ભાઈ ડીજે આટલા હાઈ પાવરમાં વાગી રહ્યા છે, લોકોને પ્રોબ્લેમ આવી છે? એવું તો કશું છે નથી. વાત એ છે કે ક્યાંક તો એવું લાગ્યું છે કે ધર્મના નામે અત્યારે રાજકારણ ચાલી રહ્યું છે. અને બીજી વાત, મને તો એ જ ખબર નહીં પડતી કે આ વિષયને શાની માટે આટલો લાંબો કરવામાં આવે છે. ગણેશ ચતુર્થી તમે જો કે 1947થી ઉજવવામાં આવે છે. તમે જાણો છો કે ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય કે કોંગ્રેસનું હોય, Vadodara શહેરી જો બોમ્બે પરથી જો કદાચ ગણેશ ઉત્સવ મનાવવામાં આવતો હોય તો સૌથી સારો Vadodara શહેરની અંદર, અને અત્યાર સુધી મનાવવામાં આવી રહ્યો છે. અને શાંતિપૂર્વક અત્યારે તમે જો કે મંડળના ઘણા બધા એવા કાર્યકર્તાઓ છે, આયોજકો છે કે પોલીસ તંત્રને પણ સહકાર આપે છે. તો ખબર નહીં કે આ આતંકચાલા શાને માટે કરવામાં આવે છે. આજે તો મને એક વાત દુઃખથી કહેવી પડશે કે અત્યારે સંકલનની આ લોકોની મિટિંગ ચાલે છે, પણ સંકલનની મિટિંગની અંદર ભક્તિનો વિજય થાય છે કે પાવરનો વિજય થાય છે એ જ અત્યારે જોવાનું રહ્યું.
ખૂબ મહત્વનો વાત કરી, ભક્તિનો વિજય થાય છે કે પછી પાવરનો વિજય થાય છે, કારણ કે જે પ્રકારે તમામ ગણેશ મંડળના લોકો અહીંયા પહોંચ્યા છે ને જે પ્રકારે તમામ એક જ આશા રાખી રહ્યા છે કે હવે આગમન યાત્રા જે સ્થગિત કરવામાં આવી છે, સ્થગિત કરેલી યાત્રા ક્યારે શરૂ થાય? આપણી સાથે ચકાભાઈ છે. ચકાભાઈ, સવાલ એ જ કરીશ, મહાશિવરાત્રીનો મહાપર્વ હોય છે, આપણે ધામધૂમપૂર્વક ઉજવીએ છીએ, તેમાં ઘણા ઘણા બધા જગ્યા પર ડીજે લાગતા હોય છે, મુકાતા હોય છે, વાગતા હોય છે, ત્યારે કોઈ પરમિશનની જરૂર નથી પડતી, પરંતુ જ્યારે ગણેશ ભક્ત જે મહોત્સવ આવે છે ત્યારે આ પરમિશન કેમ?
ના, ગણેશ ભક્ત કોઈ છે જ નહીં ભાઈ. તમે આજે જોઈ લો, કોઈ ગણેશ ભક્ત નથી. સત્તાના નશામાં, પાર્ટીના નશામાં લોકો વેરાયેલા છે. ગણેશ ભક્ત કઈ છે કઈ? આટલા તો એક સામાન્ય મંદિરની આરતી થતી હોય ને ત્યાં આટલા લોકો હોય છે. આ જ લોકો ડિસિઝન લઈ શકશે. પડદો પાડનાર આ લોકો હતા, પડદો ઉઠાવનાર બી આ લોકો છે. એ આજે માની લેવું પડશે કે સત્તા પર બેઠેલો માણસ ભગવાનથી મહાન છે. બસ આપણું કેવું એવું છે કે આ લોકો ડિસિઝન લેશે. નેક્સ્ટ યર આ કોઈ ગણપતિ મંડળવાળા મળવાના નથી, કોઈ ભેગા થવાના. મારે તો પોતાની ટાંકી છે, હું શું લેવા બોલું, હું શું લેવા શહીદ થઉં? મારા પોતાની ટાંકી મેં 2.5-3 લાખની બનાવી છે, મારા નાકા પર વિસર્જન કરું છું. જો મને આવતા વર્ષે એમ કહેશે કે આપ નહીં તો હું મારી ગલીમાં વિસર્જન કરીશ, ગણપતિ જોવા માટે કોઈને નહીં બોલાવું, ના કહેશે તો ફટાકડાની જગ્યાએ, બોમ્બની જગ્યાએ હું ટીકડી નહીં ફોડું. એ લોકો એવું કહે છે કે લાઉડ સ્પીકર નહીં, પીપુડી પણ નહીં વગાડું.
પણ હું હવે આ ગુલામીથી થાકી ગયો છું. હવે ભગવાન કરે આ બધા ડિસિઝન જે છે ને ગણપતિ માટે જ હોવા જોઈએ. કોઈ વરઘોડો વરઘોડો નીકળવો જ ના જોઈએ. નુસન્સ છે આ બધું સાહેબ, આ ત્રાસ છે. તમને કઈ ખબર છે? આ બધું પબ્લિકનો ત્રાસ છે. જે 50,000 લોકો નીકળે છે ને ધતિંગ છે. બાકી ખરા ભક્તો તો શિવરાત્રીમાં હોય છે, ખરા ભક્તો તો તાજિયામાં હોય છે, ખરા ભક્તો તો રામનવમીમાં હોય છે, ખરા ભક્તો તો ગરબામાં હોય છે. ગણપતિ ભક્તો ખરા ભક્ત નથી, એ આજે તમે જોઈ શકો છો. બરોબર છે. અહીં કોઈ કઈ લેવા દેવા નથી યાર, બધાને મજા કરવી છે. તો આ મજા બધા બંધ કરી દેવાની હોય. ખરા માતાના ભક્તો તમે જુઓ છો ને, ગરબામાં ઝૂમે છે 2-2 લાખ લોકો, 1-1 લાખ બાઈક એક સાથે નીકળે છે. નોઈઝ પોલ્યુશન, તમારે હવામાં પોલ્યુશન, ધુમાડા હાથ, પણ એ તો ભક્તો કરે એટલે ના થાય. પણ આ ગણપતિમાં તો ન્યુસન્સ છે યાર. આ જયભાઈ અમારા ખોટા ખોટા લઈને બેસી જતા હતા, શું જરૂર છે? આ કરવાનું જ ના હોય. જો ભગવાનથી મહાન અત્યારે તમે જોઈ શકો છો કોણ છે. અમે લોકો લડતા હતા, અમને છેક સુધી આમ ઉપર લટકાઈ રાખીએ કેરી કે આ તમારી, આ તમારી, આ તમારી, 16 તારીખે આવજો, મિટિંગ કરીશું. 16મીએ મિટિંગ જે થઈ રહી છે એ કઈ થઈ રહી છે? અમે લોકો નથી એમાં. આ ડિસિઝન તો લેવાઈ જ ગયેલું છે. તો પછી શું લેવા સમય બગાડો છો? બધા બિચારા કામ ધંધો નોકરી છોડીને આવી રહ્યા છે. જે કઈ નાના મોટા ગણેશ મંડળો વાળા છે એમને કહેવાનું ઘેર જઈને હુઈ જાઓ. છેલ્લે અમે લોકો કહીએ એટલે અમે એમને હાર પહેરાવી દઈશું, પેંડા ખવડાવી દઈશું. આરતીમાં તો બોલાવાના જ છે, એ તો છે જ, એમના માટે સ્ટેજ બનશે જ. બરોબર છે. તો સીપી સાહેબ ખોટા આ બધી કચકચમાં પડે છે. સાહેબ તમે તમારું કામ કરો, ખાલી જો આ લોકો રોડ રસ્તા સારા આપી દે ને પછી અમને કહી દે કે તમે ગણપતિમાં ભેગા ના થો, તમે ના થાત. વેરી ફર્સ્ટ ઇન્ટરવ્યુ તમારા સ્પાર્ક પર હતો ત્યારે મેં કીધેલું કે હેમાંગભાઈ જીતી ગયા છે 5-6 લાખ વોટથી, જે 6 લાખની નજીકના વોટથી, તો અમને વિશ્વાસ છે કે અમારું કામ કરશે. તો એમણે પહેલા જ દિવસે જવાનું હતું તો આ નોબત ના આવત, પણ આજે આ નોબત આવી એ બહુ સારું થયું. આજે ખબર પડી કે ગણેશ ભક્તો ખાલી 50-100 જ છે. આ લોકોને તોડવા એકદમ આસાન છે. આજે તોડી જ નાખો સાહેબ, જેટલા બી લોકો સાંભળી રહ્યા છે મીડિયાના માધ્યમથી, આજે આ ગણેશ ભક્તોને તોડી જ નાખો. કોઈ જરૂરત નથી, કોઈ ભક્તોની જરૂરત નથી. હું તો કહું છું ફટાકડા જો માંડવી પરથી ફૂટ્યા ને તો હું વિરોધ કરીશ, ન્યાય મંદિર પરથી ફૂટ્યા તો હું વિરોધ કરીશ, જો ત્યાંથી ફૂટ્યા તો હું ગાંધીનગરથી ફટાકડા ફોડીશ મારા ગણપતિના. બરોબર છે. ફટાકડા ના ફૂટવા જોઈએ માંડવીને ન્યાય મંદિર પરથી, કારણ કે હેરિટેજ છે. આ મારી વર્ષોથી પહેલી વાર ફૂટ્યા ત્યારે જ મેં કીધેલું કોઈને નહીં ફોડવા દેવાના. બરોબર છે. ડીજે અત્યાર સુધી સુપ્રીમની ગાઈડલાઈન છે કે એ અમુક ડેસિબલથી ઉપર ના વાગવું જોઈએ તો ના જ વાગવું જોઈએ. બરોબર છે. એ બી ના જ વાગવું જોઈએ. જો સુપ્રીમની ઉપર ડિસિઝન લેવાયું તો સમજી લેવાનું સુપ્રીમની ઉપર બી આ લોકો જ છે. અને મારો ફરી એકવાર કેવું છે, આ પડદો પાડનાર, જેમ આપણે વર્ષો પહેલા મૂવી જોતા હતા, બહુ નાનો હતો તારની વાત, મારી તમારી ઉંમરમાં ફરક હતો, તમે બી જોઈ છે પ્રતાપ ટોકીઝ, અપ્સરા ટોકીઝ, પેલો પડદો પડે 3 કલાક પછી, નવી પબ્લિક આવે ને એટલે પડદો ઊભો થાય. એ ઊભો પાડનાર ટોકીઝનો માલિક જ હોય અને પાડનાર બી ટોકીઝનો માલિક જ હોય. ટોકીઝના માલિક છે, આ લોકો જ પડદો પાડે છે અને આ લોકો ઉઠાવે છે. સીધી ને સટ વસ્તુ છે. હવે આપણા જય શ્રી કૃષ્ણ, આપણું આ છેલ્લી વાર તમે મને જોઈ રહ્યા છો. નેક્સ્ટ યરથી હું આમાં નહીં હોઉં. આપણે આમાંથી હાથ પાછો ખેંચીએ છીએ, કારણ કે આવામાં ના બોલાય. અમારા જે વીરુભાઈના ગણપતિ, આંખમાં પાણી આવી ગયેલા વીરુભાઈના, આજે એ સત્તાને લીધે કે હું પક્ષમાં છું. હું પક્ષની વાત નથી કરતો. હું કોંગ્રેસ હોય તો કોંગ્રેસનો વિરોધ કરીશ, બીજેપી હશે તો બીજેપીનો વિરોધ કરીશ. ભાઈ, તમે અમને ગણપતિ માટે હેરાન ના કરો, આપણું એક જ ડિમાન્ડ હતી. પણ આજે ભાઈ મને એવું કહે કે મારાથી નહીં બોલાય. તમારી આંખમાં પાણી આવી ગયા, તમને ધક્કો મારીને બહાર કાઢે, ચાલ નીકળ, ચલ જા ગાંધીનગરથી વગાડ દે, તો તમારે બોલવું જોઈતું હતું. એ જ વસ્તુ દરેક મંડળને લાગુ પડે છે, પણ બધા ક્યાંક ને ક્યાંક દબાયેલા છે. બધાના ગળામાં કોઈને કોઈ પટ્ટો છે, એ પટ્ટો આજે થોડો કસાયેલો છે, તે લોકો નથી બોલી શકતા. બસ
હવે શું માનો છો, આજે તો ચલો સંકલન છે, જો આજે આ પરમિશન નહીં મળે તો શું આગળ શું?
ના જ મળવી જોઈએ. હું એવું કહું છું, ના જ મળવી જોઈએ. આટલા છોકરા માટે શું ગણપતિ? ગણપતિ ઘરમાં ફોટો જ એની પૂજા કરો યાર, નહીં તો પોતાની ટાંકી બનાવો. મેં મારી બનાવી છે. હું હવે ખુલ્લો એવો વિરોધ કરીશ કે દશામાની મૂર્તિમાં કોર્પોરેશનનો કોઈ વાંક નતો. હવે આજે હું ખુલ્લો વિરોધ કરીશ, ભલે હિન્દુઓને એવું લાગે. અત્યાર સુધી હું હિન્દુઓની ફેવરમાં બોલતો હતો. લોકોએ ફેસબુક પર બહુ ચડાવ્યું છે કે હિન્દુત્વ આમ છે, હિન્દુત્વ તેમ છે, બરોબર છે, હિન્દુ રાષ્ટ્ર બનશે. આવું રે ને તો હિન્દુ ઘર બી ના બની શકે, જે રીતે અત્યારે યુનિટી છે. દશામાની મૂર્તિ, આટલી નાની નાની મૂર્તિ શું લેવા વિસર્જન કરતા હતા? તમે તમારા ઘરમાં વિસર્જન કરી શકતા હતા. કોર્પોરેશન પાસે તમે કેમ આશા રાખો છો? એ લોકો નવરા છે તમારા માટે આ બધું કરવા?
એટલે માનો છો કે હવે આત્મનિર્ભરની જે વાત,
આત્મનિર્ભર જ બનવું જોઈએ ભાઈ. આ લોકોને કેટલા બધા કામ છે. આ મિટિંગમાં બેઠા છે 4 કલાક, બરોબર છે, બિચારા એમનો સમય કાઢીને આવ્યા છે. રોડ રસ્તાનું ટેન્શન નથી એમને. દશામાનું 3 ફૂટનું તળાવ બનાવેલું તો તમારે 2-4 ઇંચની 6 ઇંચની મૂર્તિ વિસર્જન કરવાની હોય, ભાન નહીં પડતું એટલું? આટલી મોટી મોટી 2-2 ફૂટની મૂર્તિઓ લઈને જ આવજો. અને જેણે બી મોટી મૂર્તિ બનાવી હોય એને પોતાનું તળાવ બનાવો, જેમ મેં મારું બનાવ્યું છે, તો તમને આત્મનિર્ભર બનો. બસ એક જ વસ્તુ તમે જે કીધી એ સાચી વસ્તુ છે, બરોબર. ડીજે ને કાનમાં પેલા શું કે છે, પેલા ગોલ ભૂંગરા નાખીને બસ પોતાની મસ્તીમાં નાચો, રોડ પર અવાજ થવો જોઈએ નહીં. અને હજી ફરી કહું છું કે ન્યાયમંત્રીને માંડવી સીપી સાહેબ આ સાંભળે તો સારું, ના ફટાકડા ફોડો. રાજાએ આપેલી આ એક બહુ જૂની મિલકત છે, આપણે રિપેર નહીં કરી શકતા, બરોબર. આજે તળાવ રિપેર નહીં થતું, જેના નામ પર કરોડો ખવાઈ જાય છે, તો પછી આ રાજાની મિલકતને ના પાડતા બાપા, એટલું રાખજો. બસ આટલું મારું કહેવું છે.
બિલકુલ. હવે આ તમામ જે ગણેશ મંડળો છે એ પોતાનો કહેવાય છે કે આપો ખોઈ બેઠા છે, કારણ કે સ્વાભાવિક છે યાર, એક વર્ષથી આની ઉત્સવની તૈયારી કરતા હોય ને તેમ છતાં પણ આજે આ પરમિશન લેવા માટે હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે ને ત્યારે છેક નાકાના સમયે આવીને ત્યારે આ પ્રકારના વાતો કરવામાં આવે, આગમન યાત્રા રદ કરી દેવામાં આવે, સ્થગિત કરી દેવામાં આવે, આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી. ત્યારે આજે સંકલનની બેઠક છે, ધારાસભ્યો, સાંસદશ્રી, તમામ પોલીસ અધિકારીઓ સાથે આ સંકલનની બેઠક છે. ખરેખર આ સંકલનની બેઠકમાં હવે શું નિર્ણય આવે છે, આ ગણેશ મંડળો તેની રાહ જોઈ રહ્યા છે અને આજે જો નિર્ણય નહીં આવે તો આવતા વર્ષે આ તમામ ગણેશ મંડળોના ભક્તો છે, તમામ લોકો આવતા વર્ષે અહીંયા આવશે અને કોઈ પણ ગુલામીમાં તેઓ રહેશે નહીં, કારણ કે હવે રજૂઆતો કરી કરીને થાકી ગયા છે અને હવે તમામ પ્રશ્નો એક જ આશા રાખ્યા છે કે હવે આ તેઓને તમામને આ આગમન યાત્રાની મંજૂરી આપવામાં તેવી માંગ કરી રહ્યા છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.